સુરતમાં બિલ્ડરો દ્વારા કરવામાં આવેલી છેતરપિંડીનો ભોગ રહીશો બન્યા. કરોડોનું ફુલેકું ફેરવીને બિલ્ડરોએ કર્યા ઊંચા હાથ. કામરેજના શેખપુરમાં આવેલ હરિદર્શન સોસાયટીનો બનાવ. સોસાયટીના રહીશો દ્વારા બોલાવવામાં આવી જાહેર મિટિંગ. બિલ્ડરો દ્વારા કરવામાં આવેલ છેતરપિંડી વિરુદ્ધ બોલાવાઈ જાહેર સભા. બિલ્ડરો વિરુદ્ધ કામરેજ પોલીસ મથકમાં અપાઈ હતી ફરિયાદ. અગાઉથી જ બેંક પાસે લોન લઈને બિલ્ડરોએ વેચ્યા મકાનો. લોન તેમજ રોકડે મકાનો ખરીદવા છતાં બેંક દ્વારા મારવામાં આવી નોટિસો. સોસાયટીના રહીશો દ્વારા પણ જાહેર માર્ગ પર મારવામાં આવી જાહેર ચેતવણી. રહીશોની માંગણી નહીં સંતોષાય તો ઉગ્ર આંદોલનની ચીમકી. T V eighteen news, Surat.
Haridarshan residency છે.
અ, શું તકલીફ પડી છે અને કઈ રીતની સમસ્યા છે?
હરિદર્શન રેસિડેન્સીની અંદર બે હજાર બાવીસમાં બિલ્ડરે લોન લીધેલી ટાટા કંપની પાસેથી અને એ લોન ભરપાઈ ન કરતા લોકોના મકાનો છે એ જે મહેસૂલી રેકોર્ડ ઉપર જે નોંધ કરવી જોઈએ, નોંધ કર્યા વગર
હમ હમ હમ
લોકો
બંને લોકો સાથે મળી અને એક ષડયંત્ર રચી લોટો પબ્લિકની જે પ્રોપર્ટી છે એ લૂંટવાનો પ્રયાસ કર્યો છે.
હું લોકો લોકો
અ, કોણ આ જે સમગ્ર ઘટના જે છે, અ, કોણ લૂંટવાનો પ્રયાસ કરી રહ્યો છે અને શા માટે કરી રહ્યો છે?
બિલ્ડર જે છે એમણે બે હજાર અઢારની અંદર
હમ અય ફોન આગો રાખ.
બે હજાર અઢારમાં લોન લીધી છે.
હમ
લોન લીધા પછી એણે છ લાખ રૂપિયા જેવી રકમ માતબર ભરી છે.
હમ
એક દોઢથી દોઢ કરોડ જેવું દર વર્ષે વ્યાજ થાય છે. આજે એ પૈસો ભરતા નથી અને બિલ્ડરે ફ્રોડ કર્યું છે કે જે મકાનો ઉપર તમે લોન લીધી છે એ લોકો એ મકાનો પાછો પબ્લિકને
હમ
લોકો.
વેચ્યા છે. એ
અ, તમે જ્યારે અહીંયા રહેવા માટે આવ્યા હતા, તમે અ, જે છે તે લોન લીધી હતી અને તમે બિલ્ડરને ભરપાઈ કરી હતી. કેટલા મકાનો એવા છે કે જે બિલ્ડરની ભૂલને કારણે હાલ અત્યારે જે બેંક છે તે સીલ કરી રહી છે મકાન?
અત્યારે એને પાંચસો ને સેંતાલીસ મકાન જેવા ઉપર લોન લીધી હતી, પણ એમાંથી ઓછા કરીને અત્યારે તોતેર મકાન જેવું છે અને એ મકાનો જે છે એની ઉપર લોન લીધેલી છે અને એને ત્યાં નોટિસો મારવા જાય છે ટાટા કંપની.
હાલ અત્યારે હાલ અત્યારે બિલ્ડર શું જણાવી રહ્યા છે?
બિલ્ડરને અમે કીધું, એમને મળ્યા હતા, પૈસા ભરવાની વાત હતી, પૈસા કોઈ સંજોગોમાં ભરી શકે એવી સ્થિતિમાં નથી.
હમ જી, અ, ચોક્કસથી. તો બીજી તરફ આ મામલે પોલીસ ફરિયાદ કરી છે તમે?
આજે આ આ મામલે અમે પોલીસ ફરિયાદ કરી છે અને એટ્રોસિટી એક્ટ નીચે ફરિયાદ થઈ છે.
જી, અ, તો બીજી તરફ હાલ અત્યારે કેટલા મકાનો સીલ કરવામાં આવી રહ્યા છે અને જો આ મકાનો સીલ અ, કરશે તો આગામી કાર્યક્રમ તમારા તરફથી શું રહેશે?
અત્યારે બસોની બસોની આસપાસ મકાનો સીલ કરી રહ્યા એવી મારી જાણમાં છે અને આ મકાનો સીલ થાય તો પબ્લિકને રોડ ઉપર આવી જવાનો વારો આવે અને અમે આગામી કાર્યક્રમની અંદર રાજ્ય સરકારને આની અંદર સામેલ કરશું, રાજ્ય સરકારને જાણ કરશું. અત્યારે અમે પોલીસ ફરિયાદ કરી છે, આઈજીને મળ્યા છીએ, ડીસી ડીએસપીને મળ્યા છીએ, એમને અમને હૈયાધારણ આપી છે કે તમારા મકાનોને સીલ લાગશે નહીં અને અમે હાઈકોર્ટમાં પણ ગયા છીએ.
તો આ હાલ હાલ અત્યારે જે પ્રમાણે જો તમને તંત્ર દ્વારા આશ્વાસન આપી આપવામાં આવી રહ્યું છે, તો આ ધરણા કે આ પ્રદર્શન શા માટે?
શું કહી શકાય કે?
જ્યારે જે તંત્ર છે તંત્ર જ્યારે આ આ બાબતમાં અમને એમ લાગે કે ઓછું ઉતરી રહ્યું છે ત્યારે અમારા આ સિવાય તો બીજો કોઈ રસ્તો છે નહીં.
ચોક્કસ.
હાલ જે લોકોએ મકાન લીધા હતા ત્યારે આ લોકોને માલુમ હતું કે આ મકાનો?
હાજી. નહીં નહીં, બિલકુલ અજાણ, અજ્ઞાત લોકો, માણસો. અને એવું કહે છે કે એનઓસી લેવી જોઈએ. જ્યારે મા કોઈ પણ બેંક મકાન વેચે કે પાર્ટી મકાન વેચે તો પહેલી એનઓસી હોય, ક્લિયર કટ હોય તો જ દસ્તાવેજ થઈ શકે.
શું અ, શું નામ છે બિલ્ડરોના? શું નામ છે?
રમેશભાઈ સનાભાઈ હિરપરા અને આરસી એન્ડ કંપની નામ આપ્યું છે અને એમના ભાગીદાર જે હંસાબેન રમેશભાઈ હિરપરા, બંને પતિ પત્ની છે.
તો એ લોકોએ એ એ લોકોએ તમારી સાથે વિશ્વાસઘાત કર્યો છે એવું છે?
હાજી, વિશ્વાસઘાત કર્યો છે સો ટકા.
કોણા કોણે કોણે કર્યો?
રમેશભાઈ સનાભાઈ હિરપરા બિલ્ડર અને હંસાબેન Rameshbhai Hirpara,
શું કર્યું તમારી સાથે?
Okay, done it.
R C and company નામ આપ્યું છે.
સાહેબનું એક લઈ લે તમે આપો.
આવી જાઓ તમે.
હાલ જે લોકોએ મકાન લીધા હતા ત્યારે આ લોકોને માલુમ હતું કે આ મકાનો?
હાજી. નહીં નહીં, બિલકુલ અજાણ, અજ્ઞાત લોકો, માણસો. અને એવું કહે છે કે એનઓસી લેવી જોઈએ. જ્યારે મા કોઈ પણ બેંક મકાન વેચે કે પાર્ટી મકાન વેચે તો પહેલી એનઓસી હોય, ક્લિયર કટ હોય તો જ દસ્તાવેજ થઈ શકે.
શું અ, શું નામ છે બિલ્ડરોના? શું નામ છે?
રમેશભાઈ સનાભાઈ હિરપરા અને આરસી એન્ડ કંપની નામ આપ્યું છે અને એમના ભાગીદાર જે હંસાબેન રમેશભાઈ હિરપરા, બંને પતિ પત્ની છે.
તો એ લોકોએ એ એ લોકોએ તમારી સાથે વિશ્વાસઘાત કર્યો છે એવું છે?
હાજી, વિશ્વાસઘાત કર્યો છે સો ટકા.
કોણા કોણે કોણે કર્યો?
રમેશભાઈ સનાભાઈ હિરપરા બિલ્ડર અને હંસાબેન રમેશભાઈ હિરપરા.
શું કર્યું તમારી સાથે? બધાના કહો.
શું કહી શકાય, આરસી કંપનીએ જ્યારે હરિદર્શનમાં જ્યારે પ્રોજેક્ટ લોન મૂકી છે, હાલ અત્યારે જે અરજદારો છે તે ખૂબ જ વિશ્વાસઘાતની જે એક ભોગ બન્યા હોય તેવું લાગી રહ્યું છે.
ચૂપ આવી જાય, ચૂપ આવી.
શું આમ જ્યારે પ્રોજેક્ટ મુકાણો ત્યારે પ્રોજેક્ટ લોન લીધી, હાલ ત્યારે શું એનો બોજો કે કોઈ જગ્યાએ ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે કેમ?
ફર્સ્ટ ઓફ ઓલ એવું છે કે જ્યારે કોઈ પણ પ્રોજેક્ટ લોન કે અન્ય કોઈ લોન લેવામાં આવે ત્યારે એ લોન જે છે એ લોન લીધા બાદ એનો બોજો જે તે મહેસૂલી રેકર્ડમાં નાખવામાં આવે છે.
નીચે રાખો ને ભાઈ, નીચે રાખો ભાઈ, નીચે રાખો ભાઈ, લોગો લોગો
જે બિલ્ડર અને જે ફાઇનાન્સ કંપની છે એની એક મિલાપીથી એ બોજો નાખવામાં આવેલ નથી. પહેલી વસ્તુ આ છે, જેના કારણે આ રહીશોને બિલ્ડરને મકાનો વેચવાની તક સાંપડી છે. અને એ તકમાં એવું છે કે મેં મકાન લીધું દાખલા તરીકે, તો મેં પછી અન્ય કોઈને વેચ્યું, એણે લોન લીધી અને બેન્કો પણ એમાં મેં હું ભરી ન શક્યો હોય તો બેન્કો હરાજી કરી હોય. સામાન્ય લોકોને કાયદાકીય એવું નોલેજ નથી હોતું કે આ ચાર્જ મિલ થયેલી મિલકત છે કે શું છે, આની માથે કોઈ, કારણ કે ચાર્જ મિલકતની ન થયું હોય મોર્ગેજનું તો એ ઓનલાઈન બોલતું ન હોય, બરોબર?
થવાના માણા વહી ગયો, ઉડી ગયો.
અને સામાન્ય લોકો કાયદાથી અજ્ઞાન હોય એટલે એણે ચેક કરાવ્યું ન હોય.
તો શું કહી શકાય કે બેંક અને આ કંપની છે તેમણે સાથે મળીને આ ફ્રોડ કર્યું હોય?
મોબાઈલ પાછળ રાખજો ભરતભાઈ.
મે બી પોસિબલ, કારણ કે એનું એવું છે કે જ્યાં સુધી કોઈ મિલકત હોય એ ચાર્જ ન થાય, મતલબ ચાર્જ ન થાય અથવા તો એને કંઈ બોજો ન નાખવામાં આવે ત્યાં સુધી સામાન્ય લોકોને કાયદા એવું કાયદાકીય નોલેજ નથી હોતું કે આ આપણે ચેક કરાવીએ.
આ આ આ સોસાયટીની અંદર સોસાયટીની અંદર કેટલા મકાનો હશે અને હાલ અત્યારે જેટલી જે બેંક સીલ કરવા માટે આવી રહી છે, કેટલા મકાનો સીલ કરી રહી છે? અને તો બીજી તરફ આ મામલે કોઈ પોલીસ ફરિયાદ કે તમારા દ્વારા શું કરવામાં આવી રહ્યું છે?
કુલ પંદરસો ને આડત્રીસ બ્લોક છે અહીંયા અને બસો ઉપરાંત પેલા પાંચસો ને આડત્રીસ રો હાઉસ છે અને પેલા છે
જી.
કાળી ખામનો ભેલો છે
ગાળા અને
ગાળા.
રાહુલ મકવાણા મોદી હો.
લગભગ નેવું જેટલી દુકાનો પણ છે. એટલે એવું કહેવાય છે કે ગુજરાતની પણ મારી દ્રષ્ટિએ હું એવું માનું છું કે આખા એશિયાની સૌથી મોટામાં મોટી સોસાયટી આ છે. બિલ્ડરે સ્વપ્નદ્રષ્ટા હતા અને લોકોને સપનું એવું દેખાડ્યું છે કે હું સારામાં સારી સોસાયટી બનાવું છું. નો ડાઉટ એને બનાવવાનો ખૂબ સારો પ્રયત્ન કર્યો છે.
હાલ અત્યારે તમારે કોઈ બિલ્ડરો સાથે ચર્ચા વિચારણા થઈ છે કે કેમ, કે શું જવાબો આપી રહ્યા છે?
બિલ્ડર સાથે ચર્ચા થઈ ત્યારે અમને એણે પ્રતિસાદ સારો આપેલો છે તે વખતે કે ભાઈ તમે ચિંતા ના કરતા, હું પૈસા ભરી આપીશ ભરી આપીશ. પણ અમારે જે વાત થઈ એને લગભગ એકથી દોઢ મહિનો થઈ ચૂક્યો છે.
હાલ અત્યારે કેટલા લાખ કે કેટલા કરોડનો બોજો છે બિલ્ડર માટે આ સોસાયટીને લઈને?
અમારે જાણવા મત મુજબ હાલ એને બાર કરોડ અને એકોતેર લાખનું હજી લેણું બાકી છે. અમને જ્યાં સુધી આવી માહિતી મળી છે ત્યાં.
કંઈક એવી પણ અમને કંઈક જે ચર્ચાનો વિષય બન્યો છે કે સવા પાંચ લાખમાં બેંક અત્યારે આ મકાન વેચી રહી છે, શું ખરી વાત છે?
જી, ટાટા ફાઇનાન્સ કંપની જે છે એ જાહેર હરાજી કરી અને એણે જે મકાનોનું પઝેશન લીધું છે એ મકાનોનું સાડા પાંચ સવા પાંચ લાખથી સ્ટાર્ટિંગ હરાજી કરાવી અને વેચી રહી છે.
જી, ચોક્કસથી જેટલા મકાનો સીલ લાગી રહ્યા છે તો તો શું એ તમામ લોકો હાલ અત્યારે પોલીસ ફરિયાદ આપવા માટે તૈયાર છે કે કેમ, કે આગામી કાર્યક્રમ શું હોઈ શકે છે તમારો?
બધા તૈયાર.
આ બનાવને અનુસંધાને સોસાયટીના રહીશોને સાથે રાખી પ્રમુખશ્રીના વડપણ હેઠળ બે ફરિયાદો ઓલરેડી અમે આપી ચૂક્યા છીએ.
જી.
બાકીની બે ત્રણ ફરિયાદો હજી તૈયાર છે. બાકીના જે જે લોકોને સીલ લાગ્યા છે એ તમામની ફરિયાદો તૈયાર છે. અમને ન્યાય નહીં મળે તો અમે વધુ ફરિયાદો પણ આપી આપીશું. અમે એટલા માટે ટૂંકી ફરિયાદો કરી છે કે જો હજુ બિલ્ડર પૈસા ભરી દે તો અમે કાયદાકીય લડતમાં ઉતરવા માંગતા નથી. બિલ્ડર કે ટાટા ફાઇનાન્સ હારે અમારે કોઈ અંગત રાગદ્વેષ નથી, પરંતુ અમે નાના લોકો છીએ, અહીં નાના રહીશો છે, રોજિંદુ રોજિંદુ લાવીને ખાનારા લોકો છે, બરોબર? અને એને આ લડાઈ પોષણ પડે નહીં.
હવે ઓકે, આટલું બધું નહીં હાલે.
પણ હવે જ્યારે પોતાના ઘરની વાત આવે, પોતાના બસેરાની વાત આવે ત્યારે ના છૂટકે અમારે આ ફરિયાદો કરવી પડે છે અને તંત્રને જગાડવા માટે આજે અમે આ કાર્યક્રમ આયોજન.
હરિદર્શન રેસિડેન્સી ક્યાં આવેલી છે, કયા વિસ્તારમાં આવેલી છે, જરા વિસ્તારથી?
હરિદર્શન રેસિડેન્સી શેખપુર, તાલુકો કામરેજ, જિલ્લો સુરત મુકામે આવેલી છે અને સૌથી મોટામાં મોટી સુરતની સૌથી મોટામાં મોટી સોસાયટી મારી દૃષ્ટિએ આ છે. પંદરસો ઉપરાંત મકાનો છે.
એટલા રહીશોને તકલીફ પડી છે, પોલીસ ફરિયાદ લેવામાં નહીં આવે, લેવામાં આવશે તો કામ કરવામાં નહીં આવે, તો તમે આગળનું શું પગલું ભરવા માંગો છો?
ડન.
અમે ઓલરેડી બે ફરિયાદો આપી આપી ચૂક્યા છીએ. નવ તારીખે અમારી ફરિયાદ પડી ચૂકી છે અને જો અમારી ફરિયાદો દાખલ નહીં કરવામાં આવે તો આપ જોઈ રહ્યા છો આ નજારો કાલે સવારે તમને પોલીસ સ્ટેશનના પટાંગણની અંદર જોવા મળશે. અમે જલદ આંદોલન ચલાવીશું અને સરકારના કાન અને આંખો ઉઘાડવાનો પ્રયત્ન કરીશું.